પોરબંદર તાલુકાના માધવપુર ગામે આઝાદ ચોકની બાજુમાં આવેલા કુંભારવાડાના નાકાએથી પસાર થતા જાહેર માર્ગો ઉપર ઘણા લાંબા સમયથી કાયમી ધોરણે ગટરનું અને દુર્ગંધયુક્ત ખરાબાનું પાણી વહી રહ્યું હોવાથી અહીં રહેતા લોકો તેમજ રાહદારીઓ આ ગંદવાડનો સામનો કરી રહ્યા છે. આ ખરાબ પાણીને બંધ કરાવવા અહીંના લોકો દ્વારા ઘણીવાર રજૂઆતો કરવા છતાં કોઈ પગલાં લેવાયા નથી. આજે સવારે આ વિસ્તારના લોકોએ એક સંપ થઈ પંચાયતે રજૂઆત કરી હતી, જ્યાં નવનિયુક્ત થયેલા સરપંચ દેવશી બાપુને લોકોએ વિસ્તારથી રજૂઆત કરેલી તેમજ સરપંચે બીજા સદસ્યો સાથે માર્ગો પર વહી રહેલા ગટરના પાણીનું જાત નિરીક્ષણ કર્યું હતું અને રસ્તા પર આ ગંદવાડ કરતા લોકોની નામાવલીનું લિસ્ટ પણ બનાવવામાં આવ્યું હતું, જેમાં ઘણા ખરા મોટા માથાઓના પણ નામ છે. હવે લોકો રાહમાં છે કે આ લોકો સામે કેવા પગલાં ભરાશે. અહેવાલ શાંતિલાલ મેવાડા, માધવપુર.
મારું નામ અરભમભાઈ રામભાઈ મોકરિયા. અમારે આઝાદ ચોકમાં ડેરી દૂધની છે અને મારે ડેરીની આગળથી આખી શેરીની અંદર પાણીને ગંદકી જાસ્તી 2 વર્ષથી લગભગ એકને એક ધારું કોઈ દી પાણી આરસતું નથી. અને બાજુમાં અહીં મસ્જિદ છે, ત્યાં લોકો કાયમી માટે નમાજ પડવા જતા હોય, પગમાં કીચડ આખી ખૂંદી અને નમાજ પડવા જાય ને કોઈ પંચાયતમાં કેટલી રજૂઆત કરી, અહીંથી અમે બૈરા 50 બૈરા ગયા હતા, બાકીના દાઢિયારા હે, તોય કોઈ અમારી રજૂઆત કોઈ સાંભળી નથી અને કાયમીની અમારે આ મુશ્કેલીમાંથી પસાર થવું પડે. અને આ ડેન્ગ્યુના તાવના વાહરા અમારે બહુ થાય. જો આ મચ્છરની ગંદકીના હિસાબે મચ્છરની ત્રાસ વધારે હે ને કોઈ પંચાયતમાં અમારે કોઈ રજૂઆત લેતું નથી. એટલે અમારે પંચાયતને એવી નમ્ર વિનંતી કે આનો.